નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની. લોકસભાની ચૂંટણીના પડઘમ સમગ્ર દેશમાં વાગી રહ્યા છે, ત્યારે વડોદરાના વાડી વિસ્તારમાં લોકસભાની ચૂંટણીને લઈને જિલ્લા ચૂંટણી અધિકારીની વિશેષ બેઠક મળી હતી. લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાનાર ઈવીએમ મશીનનું રેન્ડમાઇઝેશન થયું. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર આવતીકાલે સવારે સ્ટ્રોંગ રૂમ ખોલાશે. સ્ટ્રોંગ રૂમમાંથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વિધાનસભાના બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ રવાના થશે. પ્રક્રિયા દરમિયાન રાજકીય પક્ષના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે.
તમે નોંધવું હોય તો નોંધી શકો. કોઈ એક એસેમ્બલીમાં જે લિસ્ટ હશે, બરાબર છે, પછી બીજી વખત ધારો કે એ પહેલી વખતમાં લોક કરી દો ને, તો એ પ્રોસેસ આપણે ફાઇનલ કરી દીધો.
પૂરો થઈ ગયો.
નહીં કરીએ આપણે એટલા માટે કે તમે જોઈ શકો કે પહેલી વખત રેન્ડમાઇઝેશન રન કર્યું ને જે આવ્યું હતું એના બદલે બીજી વખત તમે કોઈ એક કે બે એસેમ્બલી રેન્ડમ જોઈ શકશો. ભાઈ, પાદરા તો પાદરાનું લિસ્ટ લો કે રાવપુરાનું લિસ્ટ લો અને એમાં જોઈ લેજો, બરાબર. આજ રોજ આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી, એ બંનેના સંદર્ભે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન એટલે કે બેલેટ યુનિટ, કંટ્રોલ યુનિટ અને વીવીપેટ એ ત્રણેયના નિર્ધારિત જે રેન્ડમાઇઝેશન કરી અને વિધાનસભા મત વિભાગો માટે, લોકસભાની ચૂંટણીમાં 10 વિધાનસભા મત વિભાગો માટે ફાળવવા માટે અને વાઘોડિયા વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના માટે ઈવીએમ ફાળવવા માટે રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જિલ્લાના જે માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષો રાષ્ટ્રીય કક્ષાના જે છે એના અધિકૃત પ્રતિનિધિઓની હાજરીમાં રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લામાં કાર્યરત એવા મદદનીશ ચૂંટણી અધિકારીઓ, રિટર્નિંગ ઓફિસર વાઘોડિયા પેટા ચૂંટણી માટેના, એમની ઉપસ્થિતિમાં કરવામાં આવેલું છે. અને રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા જે પણ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા એમની ઉપસ્થિતિમાં એમને બતાવીને પારદર્શક રીતે એમના સંતોષકારક રીતે એમના વિથ સંમતિ પૂર્ણ કરવામાં આવેલી છે.
આવતીકાલે કેટલા વાગે?
આવતીકાલે સ્ટ્રોંગરૂમ સવારે 6:30 કલાકે ખોલવા માટે આયોજન કરેલું છે અને એ પણ રાજકીય પક્ષોના માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગરૂમ ખોલવા માટે અમે પક્ષના જે પ્રતિનિધિઓ છે એને ઓલરેડી લિખિતમાં અને આજે મિટિંગમાં મૌખિક પણ વિનંતી કરેલી છે.
ઈવીએમ જેટલા પોલિંગ સ્ટેશન છે એ પ્રમાણે અને અત્યારે જે આપવાના છે એમાં 25% અને 35% વીવીપેટ માટે અને બીયુ ને સીયુ છે 25% રિઝર્વ રાખવામાં આવશે અને એ સિવાયના જે છે એ સરપ્લસ તરીકે અમારા વેરહાઉસમાં, સેન્ટ્રલ વેરહાઉસમાં રાખવામાં આવશે અને જે વિથ રિઝર્વ જે છે એ દરેક વિધાનસભાના એઆરઓને આવતીકાલે ફાળવણી કરી દેવામાં આવશે.